ખાવા આવ્યા છે લાઈવ ઢોકળા. કેમ પટેલ? આમાં ભાણો તો બે બાંધે છે અત્યારે જો. હે કમેન્ટ બમેન્ટ કર.
મસ્ત. ભાણા હવે મોટા માણસો થઈ મીણા ને.
અમે છે ને મોટા માણસ ની શું મમ્મા સામના સા તો પેલા પીવાય કા. bhajiya બનાવવાનું છે, એમાં શું શું નાખ્યું છે? મિત્રો, કેમ છે બધાને? બધા મજામાં? બધા મજામાં છે. હું મજામાં છું. તો સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ, મારું નામ છે કે રાઠોડ. તો અત્યારે તો થઈ ગયો છે તે અને બ્લોગની શરૂઆત કરી દીધી છે આપણે આજે. અને આજે છે શુક્રવાર, એટલે રજાનો દિવસ છે, એટલે આજે લાઇટ ગઈ નથી. જો લાઇટ છે, તમને દેખાય છે. તો અત્યારે તો હું તૈયાર થઈને નાસ્તો બાસ્તો કરી લીધો છે. ને અહીંયા તો હિરણભાઈ આવી ગયો, જો આવી ગયો, જો દેખાતા. એ જો શરમાઈ બહુ છે, શરમાઈ બહુ છે, જો તો એ આવ્યો છે અહીંયા રમવા. આપણે દીદી છે અહીંયા ઘરે અને મારા ભાઈ ને ભાભી ગયા છે બહાર, એટલે દવાખાને ગયા છે ટાંકા તોડાવવા. તો અહીં દીદુ એકલી એકલી રમે છે. તો આપણે અત્યારે તો તૈયાર થઈ ગયા છે, હવે જઈશું ગામમાં. તો ચાલો. હેલો મિત્રો, તો હું અત્યારે તો બેઠો છું આપણે અહીંયા શમશાને અત્યારે જો, અને સારે બધું કામ કાળું કાળું અંધારું થઈ ગયું છે. જો સારે બધું થઈ ગયું છે અંધારું. તો અત્યારે તો અહીંયા શમશાન બેઠો બેઠો આરામ કરું છું, આરામ છું. ફોન ઘૂમતો હતો અને હિલ્સ બનાવતો હતો બેઠો બેઠો. અત્યારે અંધારું લાગે છે, તમને ઘૂમ અંધારું થઈ ગયું છે. અને અહીંયા તો આપણે અત્યારે તો ગાયોને નાખે છે બધું આ ખરું આમાં જ થાય આપણે નીચે. અહીં જો અત્યારે નાખે, ગાયો આવી ગઈ છે અત્યારે તો. તો અત્યારે બેઠા બેઠા વરસાદનો આનંદ લેવી છે અને બેઠા બેઠા ગાયો અહીંયા ભોજન કરે છે એનો આનંદ લેવી બેઠા બેઠા મજા આવી ગઈ છે. અને વાગ્યા છે અત્યારે તો 12 વાગવા આવી ગયા છે. તો અત્યારે તો હું બેઠો છું અને અત્યારે આ તો લૂપ લઉં છું બધા. આ વરસાદનો નાનો બધાનો મસ્ત મોસમ છે અત્યારે. મિત્રો, તો હું અત્યારે જાઉં છું ઘર બાજુ. જમવાનું થઈ ગયું એટલે જમવા માટે અહીં પાણી વહેતા થઈ ગયા. તો આપણે આ બાજુ આ બાજુ તો હવે ધીમે ધીમે ઉપડી ઘર બાજુ અહીંથી જવું પડશે, કારણ કે આ બાજુ છે ગાળો, એટલે આપણે અહીંથી વહી જઈશું આ બાજુથી. જો ખોટું પછી ગાળા મારું પગ પગ ખાય ને અત્યારે તો પગે ખોડા છે. તો અત્યારે તો પછી હાલ્યા જઈ ધીમે ધીમે. અને વરસાદનું કામ કરી નાખ્યું છે અત્યારે તો આજનું, એટલે બહુ માથાકૂટ છે નહીં. આપણે અહીંયા હવે મંદિરે ઝાડવા રોપ્યા થાય એનું પાણી પવાઈ ગયું. રોપ્યા પછી એ જે પાણી વગર પાયું નથી, કારણ કે અમે એવું છે કે પાણી પવાઈ ગયું વરસાદ પડે એટલે. તો અત્યારે તો બધું ને આ તો ગાળો ગાળો લીલો. હેલો મિત્રો, તો અત્યારે જો આપણે અહીંયા આવી ગયો છે સૈન શોખ આવી ગયા, એટલે આપણે નાખવાનું થાય સકલે હાટું સૈન. તો અત્યારે ઘનશ્યામભાઈ નાખવા જાય છે. જો તો આપણે મદદ કરાવીશું, થોડીક મદદની જરૂર તો છે નહીં એમ થાય તો આપણે થોડોક વિડીયો ઉતારી લેવી હાટું. જો સૈન આગળ સકલા, આગળ સકલા ઢગલો હશે, સકલા આમાં બહુ છે. તો અવાજ તમને આવતો હોય છે તો કોરો કોરો હોય ને આ નાખજો. હા, બંને નાખી દે, અહીંયા નાખ થોડાક, બંને આ બહુ આવશે. જો અત્યારે સાઈન નખાઈ ગઈ છે. જોરદાર છે સાઈન. ના નાખી દે થોડાક, એટલે બધી જ્યાં કોરું કોરું હોય ને ના નાખી દેવાનું, એટલે સકલા આવીને આગળ સાઈન લઈને ખાઈ લેશે. હે હા, એ તો સણવા જ મળશે આગળ. તો સકલા અહીંયા તો અહીંયા બહુ સકલા જોઈએ, તમને દેખાય તો જો જો ઉડે. તો જો આગળ દોસ્તો આપણે જઈ પાસે એટલે સકલા તમને દેખાડે આગેથી સકલા આગળ જોજો, તમે સૈન ખાવા મળશે. તો અત્યારે તો અમે આવી ગયા છે અત્યારે નાળે, ત્યાં બધા બેસવા આવી ગયા છે ભાઈ બહેનો બધા. જો ખડ્ડા પહેરીને કોક આ પહેરીને વરસાદ છે ખૂબ ખૂબ, કેવો મસ્ત વરસાદ છે ને પટેલ? ધીમો ધીમો તો આવે. હા ગલા, કેમ મજા આવે ને વરસાદ આવી ગયો એમાં ઠંડક મળી ગઈ, તોય ગરમી થાય એટલી બધી. ને તો બધા ઊભા છે અહીંયા પબ્લિકે થોડું થોડુંક અહીંયા નામ જો નજારો તમે જોઈ શકો. અને આજે તો એ તો પેલા કહી દીધું આ રજા છે એમ, પેલા કહેવાનું હોય અમારે. હા, હીરા ઘસવાની રજા હોય, મોજ કરો, જલસા કરો આજ તો. મિત્રો, તો આપણે ત્યાં પહોંચી ગયા છીએ આપણે અહીંયા બેનના ઘરે. અને શું શું તે જો વૈનાન ઘરે લે જો ત્યાં પટન ઘરે આવી ગયા.
કરે છે મેં સંધ્યાને મારા બે નો આવ્યા.
આજ પટન ઘરે આપણે તો આવ્યા છીએ. આમ આગળ અને નાસ્તો કરવા આવ્યો છે, ઢોકળા ખાવા આવ્યા છે, લાઈવ ઢોકળા.
પણ એમ નહીં, મારે એનો છે, એના મારા
કેમ પટેલ? એ પટેલ, તમે કાંઈક જવાના હતા સુધારવા?
એનો આવેલા જ નથી.
કાંઈક જવાના હતા ને તમે કાંઈક ખાંડવા બાંડવા
એનો પછી 20, એટલે 20 તારીખ થી 20 તારીખ આ તારીખ સુધીમાં
એમ છે. તો અહીંયા આપણે પાણકી બેન આવી ગયા છે. હાલો કીજો, આમ કરે, હા એમ તો કરે, આમ આમ કે આમાં ભાણો તો બે બાંધે છે અત્યારે. જો હે ભાઈ ધબધબે એ લે જો આ એ એ શું હે વિજ્ઞાન કરશો હે?
આ ભાનુભાઈ બહુ વંદન કરે છે, ભાનુભાઈને મારવો પડશે.
એ પણ છે એમ નો એટલે તને પોગી ગયા તો મામા જો માર માર.
વગાડ
એટલે કેવો માર્યો એ લે એ લે પહેલા મારે જતો, પહેલા મારે જો જા.
આ ગાંડો છે ને, વંદન કરે ને, મારે ને તને મારે છે ને, જો.
એ એટલે કેમ પકડ્યો તો એ એટલે બોલી શકતો નથી. જો એ બટકાડો જો એ જો બટકા ભરવાનો. હે હે ઢોકળા ખાવાના નાસ્તામાં.
ચાલે, આ ઢોળું ચાલે ચાલે, આ ટાટું છે.
તો આ બધા આવી ગયા છે. શીખા પૂછી શીખા કેવા બન્યા છે?
મસ્ત.
મસ્ત બન્યા છે. વિશાભાઈ કીધું મસ્ત. કેવા બન્યા છે? હું આમ કાં કમેન્ટ બમેન્ટ કર.
મસ્ત.
તો અહીં ખાવા બે બે અહીં બેઠા. ચાલો આપણે ખાઈ લેવી.
કરે.
આપણે પેલા બે, કારણ કે જવાનું છે બહાર એટલે.
ગમે ત્યારે વિડીયો જોતો હતો.
ચાલો મિત્રો, તો અમે તો હવે જઈ રહ્યા છીએ આપણે જગ્યામાં, કારણ કે ત્યાં શું કરવાનું છે?
હા, અને એમ એમ છે બહાર પડ્યા છે તે એ નાખવા પછી હવે ગુરુ પૂનમ આવે છે, 10થી 15 દિવસમાં આવે છે, એટલે એ છે બધા બહાર લાકડા, એટલે પલ્લી નો એ હાટુ આપણે જવાનું છે રૂમમાં નાખવા. તો જવી છે હું ઘનશ્યામને નગરને બે ત્રણ જણા પહોંચી ગયા છે અત્યારે. અને અહીંયા તો ગાયોનું અત્યારે તો ભોજન કરે છે એનું. તો અમે જઈ રહ્યા છીએ હવે જગ્યામાં. આપણે પગવા આવી ગયા છે. નીચે છે ગાળો બહુ. તો આ અહીંયા જગ્યા મંદિર છે, તો આપણે ત્યાં જઈશું હવે. ના બાકી હશે તો રહેશું, જો વેવાઈ ગયા હશે તો આપણે પાછા ઘર બાજુ વહી જઈશું. હેલો મિત્રો, તો આપણે પહોંચી ગયા અત્યારે જગ્યામાં અહીંયા. અને જો અત્યારે બધા ઊભા થા, તો આપણે જે બાકી છે લેવાનું તો સમયથી આવ્યા નથી આ બ્લોકમાં. કેમ એમાં આવતા નથી તમે?
અમે દેખાય તમે ભણા હવે મોટા માણસો થઈ બ્લોગ બનાવવા મીણ્યા ને
અમે છે ને મોટા માણસ રોજ બનાવી છે.
હાલી ગયા તમે, એટલે હવે મામાને પડતા મીણ્યા તો જ તેનો સાંભળો ને મામાને.
અમે શેના હાલી ગયા, લઈ જાય હાલ્યા જ નથી. કાના તમે પણ આજ પેલી વખત જોવા મળ્યા તમને. હાલો ઉતારો કરો, હાલો હાલો, તો કાંઈ કે જવી અંબાવી. તો આ લઈ જવાનું છે અંદર બધું મૂકવા હાટું વાસણ બાસણ. તો અહીંયા તો સાહેબ આવી ગયું છે, અહીં નખાઈ ગયા છે. આપણે આવ્યા પેલા નખાઈ ગયા હતા, એક બાકડો લેવાનો લેવાઈ ગયો. અહીંયા આવી ગઈ સા, બાપુ બનાવીને આવ્યા છે સા. તો ગૌતમભાઈ સા પીવા નથી તમારે? આ છે આપણે જગ્યાનું મંદિર, હનુમાન મહારાજનું મંદિર. તો અત્યારે તો સા પીવે છે ભૂગાભાઈ, તો સા પીવે છે. જો કેમ પણ પીવે એમ જો અહીંયા કા બધા પીવે છે. અહીંયા બંધાણી આવી ગયો છે મોટો ઘનશ્યામ બંધાણી. હા, એમાં મમ્મા બંધાણી છે. બંધાણી છે ને મમ્મા? સાના સા તો પેલા પીવે કા. બાવનું ફિટ કરવાનું છે આપણે અહીંયા. જો ચાલુ છે ફિટ કરવાનું. મામા અત્યારે ફિટ કરે છે, બહારથી કોશી કરે છે અને નીચે લાકડા નાખી દીધા છે, એટલે ઊંચું થઈ જાય, એટલે માથાકૂટને ફિટ થઈ જાય. તો હવે બાવનું ફિટ કરી નાખી ગાય ગાય તો વસ્તુ અહીંયા તો મૂકીએ કે અને કૂતરા કૂતરા ન આવી કે અને વાંધો ન આવે થોડુંક અહીંયા ભલે ભલે ને તો વરસાદ થઈ ગયો, જામી ગયો છે, એટલે તો વાંધો ન મિત્રો, તો અત્યારે જો આપણે આવી ગયા છે રહોડા વિભાગમાં. તો અત્યારે જો બને છે ભજીયાની પૂરી, એટલે બટેકાની પૂરી. તો અહીંયા જો આપણે આખા મરચાં આવી ગયા છે. જો આખા મરચાના ભજીયા બનાવવાના છે, એમાં શું શું નાખ્યું છે?
એમાં છે સવાણું, શીંગ, સવાણું છે, શીંગ bhajiya છે, પેંડો છે, લીંબુ છે, કોથમરી છે ને શીંગ.
તો જો તમે સાંભળ્યું છે શું શું વસ્તુ છે, તો આપણે બની જાય એટલે આપણે ખાવાનું છે. અને અહીં દીધું અત્યારે વૈનાન કરે છે. હવે વૈનાન કરવાનો ખોટી રીતે વૈનાન કરવાના છે તો ના પડે, એટલે વૈનાન કરવાના નથી. તો ચાલો દોસ્તો, અત્યારે તો બને છે જે વાર લાગશે.
એ સાલ નો ઉખાડાય, સાલ નો ઉખાડાય.
હું અત્યારે આ વિડીયો મિત્રો, તો આપણે બેસી ગયા જમવા. તો આજે જમવામાં તમને તો ખબર છે દૂધ છે અને આપણે ભાખરી અને આ છે બટાકાની પતરી અને આ છે આખું ભજીયું.
બટેકાનું શાક છે, ખાવું હોય તો.
ભજીયું તો આખા મરચાં ભજીયા છે. તો દોસ્તો હવે આપણે જમી લેવી. તમને ખબર છે શું શું નાખ્યું, તો મને કંઈ ખ્યાલ નથી, પણ ભાભી તમને કીધું છે શું નાખ્યું છે, તો હવે હું જમી. મિત્રો, તો અત્યારે વ્યવસ્થિત ધાબો ઉપર ફેર બેસ થઈ ગયો છે, નાઇટ ડ્રેસ પહેરી લીધો છે. આ તો ગરમી થતી નથી, આ તો ફૂલે ફૂલ ઠંડી વાય છે. તો મેં પહેરી લો, તો પહેરી લીધો ને આજે તો આખા મરચાના ભજીયા ખાવાની બહુ મજા આવી ગઈ છે, એટલે મજા આવી ગઈ છે.
એમાં જો પેંડા નાખ્યા હતા, લીંબુ, પછી સવાણું, પછી ઘણા એવા અલગ અલગ જાતનું બધું નાખ્યું હતું. હું હતો અહીંયા નહીં, હું હતો ગામમાં, એટલે બહુ મને ખ્યાલ નહીં. હું નાખ્યું, મને ખબર પડી એટલું રોજ એટલું મેં તમને કીધું. પછી એનો મસાલો બનાવ્યો, મસાલો બનાવ્યો, આખા મરચામાં કાઢીને પછી ભર્યો અને પછી બનાવ્યો અને કેવો મસ્ત ટેસ્ટી બન્યા હતા, એક નંબરના ભજીયા બન્યા હતા. તો એ બાને તમને આજનો વિડીયો અહીં નાખ્યો. પૂરો જો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. આમાં કમેન્ટ કરી દો જેમ બને એમ. ને તમને જે પાર્ટ ગમે ને એની નીચે કમેન્ટ કરો, મને આ પાર્ટ ગમ્યો એટલે હું એની ઉપરથી વિડીયો દાદા બનાવીશ અને મજા આવે. અને શેર કરતા ભૂલતા નહીં. અને ચાલો બધાને જય માતાજી, જય હિન્દ, ગુડ નાઇટ.